હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને હાલો આપણે પહેલાં સાઈડ ઉપર જાઉં, પહેલાં સાઈડ ઉપર જઈ આવી પછી મળીએ.
Coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
Hello, તો હવે ઘરે પહોંચી ગયા હોય અને વાઈફાઈ ફિટ કરવાના ભાઈ આવવાના, વાઈફાઈ ફિટ કરવું આપણે ઘરે, એટલે તો પહેલાં એને તેડી આવી, પછી એ આવે તો હું સીન નહીં ઉતારું, પણ રોકું તમને દેખાડી દે છેલ્લે. હાલો, તો વાઈફાઈ ફિટ થઈ ગયું છે અને ભાઈ વયા ગયા. આ રાઉટર અહીંયા ફિટ કર્યું, નીચે વાઈફાઈ છે, દેખાડું એક જ મિનિટ. ये देखिए, यहाँ से કેબલ આયા. આ વાઈફાઈ ફિટ કરી લીધું હે. સ્પીડ ફૂલ સારી આવે. ફિટ કરીને મેં ચેક કરી હતી. આપણે 30 એમબીપીએસની સ્પીડ ડાઉનલોડમાં આવે અને 35 એમબીપીએસની સ્પીડ અપલોડ કરવામાં આવે. એટલે 5 મિનિટમાં તમારે ગમે વિડીયો ડાઉનલોડ કરવો હોય તો થઈ જાય ને અપલોડ થઈ જાય, ગમે એવો ક્લેરિટીવાળો કેમ ના હોય. હાલો, હવે એ બધું તો હાયલા રાખીએ. આ મકાઈ દેખાય, મકાઈ બહુ સારી થઈ નથી, એટલે હવે એ મકાઈને પાડીને પાછી અહીંયા બીજું કંઈક વાવવાનું છે, તો અટાણે પહેલાં મકાઈ પાડવાની છે. તો હાલો એ મકાઈ પાડી નાખી, પછી જોયું જાય આગળ આગળ. મકાઈ પાડી લીધી છે અને ભેગી એ કરી લીધી છે. બે ક્યારા પાડ્યા છે. પછી રોગે રોગે બધી વધારે ભેગી પાડી નાખી તો સુકાઈ જાય, પછી ભેહું સરખી ભાવે નહીં, મજા ના આવે. દેખે તો ધીરે ધીરે પાડ્યા રાખવાની, ધીરે ધીરે ભેગી કર્યા રાખવાની. બધા શું કહેવાય, અરોડા ઉપાડે છે. આપણે અરોડા ઉપાડવા ઉકલે નહીં, એટલે આપણે હવે આડાવરું કામ કર્યા રાખવાનું, આવું ઝીણા મોટું ઝીણા મોટું. માંડવીનો ઢગલો નીકળી ગયો છે અને કારલાવાળી જગ્યામાં ચણા એ વાવી દીધા છે. હજી તેમાં કાલ પાણી કાઢ્યું હોય એટલે હજી દેખાતા નહીં હોય. અને આપણે કલંજી એ ઉગી ગઈ છે, देखिए, ये हमारी કલંજી है, ઉગી ગઈ. અરોડા ફૂલ ઉગી ગયા. હવે ચણા દેખાડવા જવાય એમ છે નહીં, ત્યાં ઓલા બધા અરોડા ઉપાડે, ત્યાં જાય તો તરબી લે ભાઈ, અરોડા મંડ ઉપાડવા, એટલે એ બાજુ જવાય એમ જ નથી.